આ જો મિત્રો, વરસાદ પડ્યો ને આજે, વરસાદના ખાડા જો, ગાડીઓ નથી હાલતી એમ. આ સરકાર કાંઈ કરે નહીં, કેમ કરવું આમાં અમારે? અમારે વાડી સુધી રસ્તો આવો છે.
સરકારને ક્યાં અહીંયા હાલવું છે? કાંઈ કરવું તમારે હાલવું છે.
જો રસ્તો તો તમને જો બતાય જ છે, એમાં જ કાંઈ મારે જરૂર નથી કહેવાની કેવો છે અમારે ધામેલનો રસ્તો. એ સેટા કયું લાગે આપણે જઈ?
કણકોટનું.
કણકોટ વાળો રોડ લાગે ને?
હા.
હા. સીમમાં જાય છે હો, એ રસ્તો છે. પાછો સુરત રહેતા હોય એને ન ખબર હોય, તમારે કેવું પડે એમ. અમારા કોર્પોરેટ છે, અમારે એક દીકરો, એને અમારે આ વિડીયો મોકલવાનો છે, બરાબર? કેવું છે થોડુંક ગામમાં ધ્યાન દ્યો, આમ કરોમાં હાવ.